કેટલાક લેખકના પુસ્તકોની આજે મારે વાત કરવી છે. ડેન હેરિસ કરીને એક વિદેશી લેખક છે, એણે એક પુસ્તક લખ્યું છે 10% હેપ્પિયર. તમારે બીજા કરતાં વધારે 10% સુખી થવું છે, બીજા કરતાં વધારે 10%, તો શું કરવાનું? ધ્યાન શરૂ કરી દો. ધ્યાન કરવાનું શરૂ કરો તો બીજા જે સુખી હશે ને, બીજાની જે શાંતિ હશે એના કરતાં 10% તમને વધારે મળશે. બ્રેની બ્રાઉન કરીને એક લેખક છે, એણે એક પુસ્તક લખ્યું છે the gifts of imperfection. બીજાની ઉણપનો સ્વીકાર કરતા શીખી જાઓ ને તો ઘણી શાંતિ રહેશે. ઇમ્પરફેક્શનનો સ્વીકાર, બીજાની ઉણપનો સ્વીકાર. આપણે આપણા પરિવારના સભ્યોમાં આપણા સંતાનની ઉણપ હોય, એને મેથ્સ ફાવતું હોય ને ફિઝિક્સ ન ફાવતું હોય તો એ આપણા દીકરા કે દીકરીની ઉણપ છે. આપણા ઘરની અંદર પત્નીને મોટાભાગની બધી રસોઈ ફાવતી હોય પણ એકાદ બે રસોઈમાં એ બગાડતા જ હોય અથવા બરાબર ન કરતા હોય તો એની ઉણપનો સ્વીકાર. પતિમાં મોટાભાગનું બધું સારું હોય પણ કેટલેક અંશે જ્યારે એ ટોપિક નીકળે ત્યારે એનો સ્વભાવ બહુ વિચિત્ર થઈ જતો હોય તો એની ઉણપનો સ્વીકાર. The gifts of imperfection. આજે આપણને અશાંતિ થાય છે એનું કારણ એ છે કે આપણે જેની સાથે રહીએ છીએ ને એની ઉણપનો સ્વીકાર નથી કરી શકતા. આપણે એમ માનીએ છીએ કે આ માણસમાં જે ખૂટે છે ને એ પહેલાં હું પૂરું કરી દઉં, એને સુધારી દઉં, પછી મને શાંતિ થાય. એ તો બધામાં શક્ય જ નથી બનવાનું. ઉણપનો સ્વીકાર કરીએ તો શાંતિ થાય. ત્રીજા એક લેખક છે ડોન રીઝ, એને પુસ્તક લખ્યું છે the four agreements. તમારી ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરો. મચ્છરની સંખ્યા તમે ઘટાડી નહીં શકો, તમે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારો. મચ્છરો તમે નહીં ઘટાડી શકો. તમારી ઈર્ષ્યા લોકો ઓછી કરે એવું તમે નહીં કરી શકો. કોઈ ગમે તેટલી ઈર્ષ્યા કરે છતાં તમને વેદના ના થાય એવી ઇમ્યુન સિસ્ટમ તમે ડેવલપ કરો તો તમને શાંતિ રહેશે. ચોથા એક લેખક છે શોન એકાર, એણે લખ્યું છે the happiness advantage. એને લખ્યું છે ગમે તેવું દુઃખ હોય ને તો એ હસતા રહો. જ્યારે તમે હસો છો ને ત્યારે જ તમે સારા લાગો છો. સેલ્ફીમાં બધા કેવું હસે છે? હવે આ સેલ્ફી શરૂ, બધા આમ આમ પકડી પકડી બધા એવું હસતા હોય છે ને, મોઢા વાંકા થઈ ગયા હોય ને હસતા હોય છે. મોટે ભાગે માણસ ફોટો પડાવે ત્યારે કેવું હસી જાય છે. તમે હસો, દુઃખોમાં પણ હસવાનો પ્રયત્ન કરો, સારા લાગો છો. એટલે આની આવી એક વાત કરી છે. દલાઈ લામા એક પુસ્તક લખ્યું છે આર્ટ ઓફ હેપીનેસ. એમાં લખ્યું છે મનને જીતો તો તમને શાંતિ મળશે. બીજા એક લેખક છે ગ્રેટ ચેને રૂબિન, એને લખ્યું છે the happiness project. બીજા પાસેથી પ્રશંસાની આશા ના રાખો, વિનમ્ર બનો.
કોક મારા વખાણ કરે તો મને શાંતિ, તો સમજજો કે બધા બધી વખતે તમારા વખાણ નહીં જ કરે, અને જ્યારે વખાણ નહીં કરે ત્યારે તમને અશાંતિ થવાની જ. એટલે પ્રશંસાની અપેક્ષા ન રાખો તો તમને શાંતિ થશે. અને માર્ટિન ઇપી કરીને એક લેખક છે, ઓથેન્ટિક હેપીનેસ, એમણે લખ્યું છે કે રોજ બીજા માટે કંઈક કરો, રોજ બીજા માટે કંઈક કરો, જેમાં તમારો પોતાનો વ્યક્તિગત કંઈ જ લાભ ના હોય એવું બીજા માટે કંઈક કરો તો તમને શાંતિ થશે. આવા ઘણા બધા પુસ્તકો આજકાલ લખાય છે, પણ આમાં કેવું છે કે લેખકની પોતાની મર્યાદા છે, લેખકનો પોતાનો વ્યક્તિગત અનુભવ છે. કદાચ એનું વિશાળ વાંચન, સારા વિચારો એને સારું પુસ્તક જન્માવી શકે, ભેટ આપી શકે, પણ કદાચ એ તમામ લોકોની અનુભૂતિ ન પણ હોઈ શકે. આપણી ગુણાતીત પરંપરાએ એમના જીવનમાં જે સતત અનુભવ્યું છે, ગુણાતીત પરંપરાના આશીર્વાદથી લાખો લોકોએ જે અનુભવ્યું છે પરમ શાંતિ, આજે થોડોક પ્રયત્ન એ કરવો છે. આમ તો ઘણા બધા વ્યક્તિએ વ્યક્તિએ શાંતિના અલગ અલગ ઉપાયો હોઈ શકે છે. એક લેખકે પુસ્તક લખ્યું હતું અને પુસ્તક લખ્યા પછી એમના ધર્મપત્નીને અર્પણ કર્યું. મોટે ભાગે કોઈ બાને અર્પણ કરે, પિતાને અર્પણ કરે, દીકરાને અર્પણ કરે, પત્નીને અર્પણ કરે, કે જેને લીધે, જેના સ્નેહાળ સ્વભાવને લીધે, જેની સતત મદદને લીધે, હૂંફને લીધે હું આ પુસ્તક લખી શક્યો છું. આ લેખકે શું લખ્યું હતું? મારી ધર્મપત્નીને આ પુસ્તક સપ્રેમ અર્પણ, જે જ્યારે જ્યારે પિયર જતી એટલે જ હું પુસ્તક આ લખી શક્યો છું. એ જ્યારે જ્યારે પિયર જતી અને મને એટલી નિરાત રહેતી ને સારા વિચારો આવતા એટલે હું પુસ્તક લખી શક્યો છું. કેટલાકના પુસ્તકોનું કારણ પત્નીની હાજરી હોય અને કેટલાકના પુસ્તકનું કારણ પત્નીની ગેરહાજરી હોય. વ્યક્તિએ વ્યક્તિએ શાંતિ, વ્યક્તિએ વ્યક્તિએ અશાંતિ એ અલગ અલગ હોઈ શકે છે. આજે થોડોક પ્રયત્ન કરીએ છીએ પરમ શાંતિનું પંચામૃત. જેમ મહાપૂજા કરીએ એમાં પંચામૃત હોય છે. પંચામૃત ખાવું ગમે આપણને, પ્રસાદ છે, અલગ અલગ દ્રવ્યો છે, બધા મિષ્ટ બની જાય છે. એમ પંચામૃતથી જેમ ઠાકોરજીને સ્નાન કરાવીએ છીએ, એમ આપણે આ પંચામૃત પાંચ શબ્દો છે. કયા કયા પાંચ શબ્દો છે? એક નમી દેવું, બીજું છે ખમી લેવું, ત્રીજું છે રાજી રહેવું, હસી લેવું, ચોથું છે ભૂલી જવું અને પાંચમું છે ભજી લેવું. પાંચ શબ્દો છેલ્લે પૂછીશું, બરાબર? પહેલું બોલું છું નમી દેવું, એટલે બધા બોલો એક સાથે, નમી દેવું, નમી દેવું, નમી દેવું. આ પહેલું પંચામૃત પ્રકીનું પહેલું તત્વ છે.